સમાચાર વિસ્તારથી. ભાવનગરના વિકાસ માટે સરકાર કરોડો રૂપિયા ગ્રાન્ટ આપે છે અને મહાનગરપાલિકા દ્વારા નીત નવા આયોજનો પણ બનાવે છે, ત્યારે ઘણીવાર મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી અને અણઘડ આયોજનને કારણે પ્રજાના લાખો રૂપિયા ધૂળમાં જાય છે. શહેરના ભરતનગર બગીચો છેલ્લા અઢી વર્ષથી ટલ્લે ચડ્યો છે. હાઉસિંગ બોર્ડ દ્વારા જે જમીન આપી જ નથી તે જમીન પર કોર્પોરેશને ડિઝાઇન બનાવી બગીચાનું કામ પણ શરૂ કર્યું. અનેક પત્રો લખવા છતાં હાઉસિંગ બોર્ડ દ્વારા જમીન નહીં ફાળવાતા અંતે પડતું મૂક્યું. સ્થાનિક અને રાજ્યમાં ભાજપ સરકાર હોવા છતાં હાઉસિંગ બોર્ડ પાસેથી જમીન મેળવવામાં ભાજપના નેતાઓ ઊણા ઉતર્યા અને એજન્સીએ જે કામ કર્યું તેના ચુમ્માળીસ લાખ પણ ચૂકવી દીધા. હવે નવેસરથી ડિઝાઇન બનાવી ટેન્ડર બહાર પાડશે. શહેરના ભરતનગર ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડની પ્લોટ નંબર નવની જમીન પૈકી અગિયાર હજાર ત્રણસો ત્રીસ ચોરસ મીટર જમીન ગાર્ડન તરીકે વિકસાવવા માટે તત્કાલીન સમયે પત્ર વ્યવહાર કરી ઓક્ટોબર બે હજાર એકવીસથી ભાવનગર કોર્પોરેશનને સોંપવામાં આવી હતી અને ગુજરાત હાઉસિંગ બોર્ડ સાથે જમીનની લેવડ દેવડ પણ કરવામાં આવી હતી અને કોર્પોરેશન દ્વારા ગાર્ડન બનાવવા માટે ડિઝાઇન બનાવી કામ શરૂ પણ કરી દીધું હતું. પરંતુ ગુજરાત હાઉસિંગ બોર્ડે જે જમીન આપી જ નથી તેવી નવ હજાર ચોરસ મીટર લગત જમીનમાં પણ કોર્પોરેશનને ડિઝાઇન બનાવી અને કામ શરૂ કર્યું હતું.
ભરતનગર ગાર્ડનની અંદર જે અગિયાર હજાર ચોરસ મીટરની જગ્યા છે એ ગુજરાત હાઉસિંગ બોર્ડની હોય, નવ હજાર જગ્યામાં એ કોર્પોરેશનની માલિકીની હોય, જે ચુમ્માલીસ લાખના ખર્ચે જે નિર્માણ પામ્યું છે એને વેસ્ટ નહીં જવા દેતા એનો યુઝ કરી જે મળવાપાત્ર જગ્યા નથી એમાં રીડિઝાઇન કરી અને જે બન્યું છે એને સહી સલામત રાખી અને લોકો હરીફરી શકે એવા પ્રકારનો અમારો નિર્ણય છે.
ગંભીર બેદરકારી છતી થતા સુધીમાં તો લાખો રૂપિયાનું કામ થઈ ગયું હતું, પરંતુ કોર્પોરેશનને અને શાસકોને ગુજરાત હાઉસિંગ બોર્ડ જમીન ફાળવી જ દેવાના છે તેવો ઓવર કોન્ફિડન્સ રહી ગયો. ત્યારબાદ લગત જમીન ફાળવવા માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ સાથે પત્ર વ્યવહાર પણ કરવામાં આવ્યા, પરંતુ ગુજરાત હાઉસિંગ બોર્ડ એકનું બે ન થયું અને લગત આવેલા ખુલ્લી જગ્યામાં કોઈ બાંધકામ નહીં કરવા કોર્પોરેશનને સ્પષ્ટ મોઢે થોપી દીધું હતું. ત્યારે ભાજપના નેતાઓના આંતરિક વિખવાદને કારણે પ્રજાના લાખો રૂપિયાની ધૂણધાણી થઈ હતી. અંતે ગત વર્ષ બે હજાર ચોવીસમાં પણ અધિકારી પદાધિકારીઓ સ્થળ પર ગયા હતા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા સોંપવામાં આવેલી અગિયાર હજાર ત્રણસો ત્રીસ ચોરસ મીટર જગ્યામાં જ ગાર્ડન ડેવલપમેન્ટ કરવાનો નિર્ણય કર્યો હતો. જેથી એજન્સી દ્વારા પણ માલ મટીરીયલ અને મજૂરીના ભાવમાં વધારો થઈ ગયો હોવાથી જૂના ભાવથી કામ કરવું પોસાય તેમ ન હોય, આ કામમાંથી છૂટા કરવા અને કરેલા કામને ફાઇનલ ગણી બિલનું ચૂકવણું કરવા પત્ર લખ્યો હતો.
ભાવનગર મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી અંધેર નગરી અને ગંડુ રાજા જેવી થઈ. જે જે જગ્યા આપણી નથી અહીંયા બગીચો કરી નાખ્યો અને જગ્યા મળશે એવી અપેક્ષાએ ડીપીઆર તૈયાર કર્યો છે. ખરેખર પ્રજાજનોને આંખે પાટા બાંધવાની વાત છે અને પદાધિકારીને ખરેખર રાજીનામું દઈ દેવું જોઈએ. શું કામ કે આની પહેલા પણ એવું કર્યું, કાળિયાબીડના કાંઠે કાળિયાબીડની અંદર બગીચો બનાવવો છે, પણ એ જગ્યાએ આપણી નહોતી. આપણી જગ્યા ન હોય ત્યાં પ્રજાના ટેક્સના પૈસા ખર્ચ કરી અને વેડફી નાખ્યા અને હવે પછી પાછો નાનો બગીચો કરવાની વાત કરે છે. ખરેખર આ જે ખર્ચ થયો છે ને એ અધિકારીના પદ અધિકારી પાસેથી વસૂલ કરવો જ જોઈએ.
જેથી એજન્સી પણ જૂના ભાવથી કામ કરવા સહમત નહીં હોવાથી વિભાગ દ્વારા પણ ફાઇનલ બિલ ચૂકવણી કરી એજન્સીને છૂટી કરવા અભિપ્રાય આપ્યો છે. એજન્સીને ભરતનગર ગાર્ડન માટે જે કામ કર્યું છે તેના ચુમ્માળીસ લાખ તો ચૂકવી પણ આપ્યા છે. હવે હાઉસિંગ બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલી અગિયાર હજાર ત્રણસો ત્રીસ ચોરસ મીટર જગ્યામાં ગાર્ડન વિકસાવવા રીડિઝાઇન કરી તેના માટે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવશે. એટલે કે અત્યાર સુધી બગીચા માટે ખર્ચ કરેલા ચુમ્માળીસ લાખ પાણીમાં ગયા અને અઢી વર્ષનો સમય પણ વ્યર્થ ગયો. આટલી ગંભીર બેદરકારી માટે જવાબદારો સામે કાર્યવાહી ચોક્કસપણે થવી જોઈએ. પ્રજાના ચુમ્માળીસ લાખ ખોટી રીતે વેડફાઈ ગયા તે રકમ વસૂલવી જોઈએ. રીડિઝાઇન ટેન્ડર પ્રક્રિયાની મંજૂરીનો નિર્ણય સ્ટેન્ડિંગમાં કરવામાં આવ્યો. જોકે ભરતનગર ગાર્ડન બનાવવા માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અગિયાર હજાર ત્રણસો ત્રીસ ચોરસ મીટર જ જમીન ફાળવી હતી. તેમ છતાં તત્કાલીન સમયે વીસ હજાર ત્રણસો ત્રીસ ચોરસ મીટર જમીન પર ગાર્ડન બનાવવા માટે પ્લાનિંગ કર્યું અને ડીપીઆર બનાવ્યો હતો અને રૂપિયા બે પોઈન્ટ ઓગણએંસી કરોડના ખર્ચે એજન્સીને કામ પણ સોંપ્યું હતું. આમ શરૂઆતથી જ ખોટું થતું હોવા છતાં તંત્રને ધ્યાને આવ્યું નહીં. મહાનગરપાલિકાની અણઘડતાનો નમૂનો બગીચાના ચુમ્માળીસ લાખ પાણીમાં, હવે નવું બનાવાશે.